કચ્છના ટ્રાન્સપોર્ટ એસોસિએશનની આજે કુકમા ખાતે મળેલી અતિ મહત્વની બેઠક તોફાની બની હતી. બે પ્રમુખોને નિયુક્ત કરવા માટેની આ બેઠકમાં તજવીજો હાથ ધરવામાં આવી. કચ્છ જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ ઓનર્સ એસોસિએશનની આજે કુકમા ખાતે ખૂબ જ મહત્વની બેઠક મળી હતી. ખાસ કરીને બેઠકમાં પ્રદ્યુમનસિંહ જાડેજા અને પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના યુવાન પુત્ર નવઘણભાઈ આહિર અને તેમના સમર્થકો મોટી સંખ્યામાં આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને બેઠકના પ્રારંભે જ નવઘણભાઈ આહિર કે જેઓ લાંબા સમયથી ટ્રક એસોસિએશનના પ્રમુખ છે, તેઓ મિટિંગ નહીં બોલાવતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠવા પામી હતી. ત્યારબાદ આજે બેઠકનો દોર શરૂ થયો હતો. આ બેઠકનો દોર શરૂ થતાની સાથે જ ખાસ કરીને તમામ સમર્થકો, એકબીજાના સમર્થકો એકબીજા પર આક્ષેપો અને પ્રતિ આક્ષેપો શરૂ કરવામાં આવ્યા હતા અને ભારે શોરબકોર થયો હતો. જોકે પહેલાં જ નવઘણભાઈ આહિર દ્વારા પોલીસને બોલાવી લેવામાં આવી હતી. પોલીસ પાર્ટી ત્યાં હાજર હતી. તેમની ઉપસ્થિતિમાં આ આ બેઠક મળી હતી. આમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આ બેઠકમાં ગરબડ થઈ હતી. ખાસ કરીને આક્ષેપો અને પ્રતિ આક્ષેપો જોવા મળ્યા હતા. પરિણામે એક તકે નવઘણભાઈ આહિરના હાથમાંથી માઇક છીનવી લેવાનો પણ પ્રયાસ થયો હતો. આ પરિસ્થિતિમાં તાત્કાલિક અસરથી પોલીસે મામલો કાબૂમાં લીધો હતો અને છેવટે પ્રદ્યુમનસિંહ જાડેજા કે તેઓ અબડાસાના ધારાસભ્ય છે, તેમના સમર્થકોને પ્રમુખ બનાવવા માટેની માંગ કરવામાં આવી હતી, જ્યારે બીજી બાજુ નવઘણભાઈ આહિરને પ્રમુખ તરીકે રિપીટ કરવાની માંગ કરવામાં આવી. આમ ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં બે પ્રમુખો નિયુક્ત થાય તે પ્રકારની તજવીજો હાથ ધરવામાં આવી છે. મામલો ખૂબ જ ગરમાયો છે. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ કચ્છમાં સૌથી મોટો હોવાનું બહાર આવ્યું છે.